માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બપોરના થઈ ગયા છે 12. 12 વાગે આપણે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. આપણે મેકી દીધું છે, બટેકાનું શાક છે એ મેકી દીધું છે. તો હવે આપણે જમવાની સીધી તૈયારી કરવાની છે. અને દક્ષુભાઈ જો આયા. દક્ષુભાઈને તો કુવાની તૈયારી હાલે છે. જમવાનું તૈયાર છે. જમવામાં છે બટેકાનું શાક, છાશ, ભાત છે, આ છે સમોસા, પાપડ, મોળું શાક છે ને આ છે રોટલી ને આ છે છાશનો મસાલો. કા દક્ષુભાઈ, હાલો જમવા. હાલો હાલો હાલો, આવી જાવ, આવી જાવ. દક્ષુભાઈ આટલું જો ઢેફલી બનાવી નાખી છે આપણે. હે દક્ષુભાઈ? હા, હું તાર દક્ષુભાઈ ઢેફલી હવે આ ડબરામાં ભરી લઈ. મસ્ત મસ્ત બનાવી છે.
માતાજી બધાને, કેમ છો બધાય? મજામાં જ છો? જો આપણે કારખાનેથી આવતા રહ્યા છીએ, પાણી પીવાનું ચાલુ કરી દીધું.
દક્ષુભાઈ જો આયા.
બચ્ચુભાઈ આટા મારે છે ને આપણે ઠંડુ પાણી પીએ છીએ. તો કારખાનેથી આવતા રહ્યા છીએ, હાલના વાગી ગયા છે 7 ને હવે
રસોઈમાં શું બનાવવાનું છે?
રસોઈમાં કાંઈક બનાવી નાખો જે બનાવવાનું હોય મસ્તનું. એટલે રસોઈ સાંજે વાળું કરી લઈએ.